વીડિયો તો વહેલા જ ચાલુ કરી નાખ્યો હતો, કેમ કે સવારે થોડુંક કામકાજથી ગયો હતો ત્યાં દૂર બાજુ. તો અત્યારે હલર આવ્યું છે સવા કાઢવા. તો અત્યારે ખરા ઉપર એક ઢગલો અહીંયા પડ્યો હતો અને બીજી બાજુમાં સવા ભેગી કરેલ છે. તો હું મારા પપ્પાને, અલાઉદ્દીનને, સાહિલને બધા અત્યારે ત્યાં આવ્યા છીએ. તો જે મારા ભાગ્યા છે અત્યારે કામ કરી રહ્યા છે ગણપતલાલ, એમની આખી ફેમિલી છે. અને આજે એક કામથી બહાર જવાનો હતો, તો વીડિયો ત્યારે શરૂ કરવાનું મેં વિચાર્યું છે. હલર થોડું થોડું દબાઈ રહ્યું છે, કેમ કે સવા લીલી પડ્યા રહી છે. તો લીલી લીલી કાઢવાનું કારણ એક જ, કેમ કે દાણો ખરી જવાની બીકે પહેલાં વાઢી નાખી હતી અને અત્યારે હવે કાઢી રહ્યા છીએ. તો બધી સવા અહીંયા નીકળી રહી છે અને અહીંયાથી નીકળીને મોટો મોટો દાણો પછી ઉપરના ભાગે જશે ને પછી અહીંયાથી નીકળશે બધો મોટો દાણો. તો મારપાને બધા અહીંયા સામે છે હલરે, અને હું અને સાહિલ ને અલાઉદ્દીન બધા અત્યારે અહીંયા આવ્યા છીએ, જે ઘોડાજીરો હતું એમાં બકરા લઈને. તો પહેલો ઢગલો પતી ગયો અને હવે બીજો જ્યાં મોટો ઢગલો હતો, જ્યાં બે ખેતરાનું ભેગું કર્યું છે સવા, ત્યાં લગાડી રહ્યા છે ટ્રેક્ટર. તો પાલ બાલ પથરીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે ટ્રેક્ટર લાગી જાય એટલે દરેક કાઢવાનું કરશે ચાલુ. તો પહેલાં સરખું આવ્યું નહોતું, તો અત્યારે હવે પાછું લગાડી રહ્યા છીએ. તો અમે કામ નથી કરતા એવું નથી મિત્રો, પણ અત્યારે રમઝાન મહિનો ચાલી રહ્યો છે એટલે અત્યારે કામ નથી કરતા. બાકી અમે પણ કામ કરીએ જ છીએ, નકે અમે પણ આમને મદદ કરાવી દઈએ, કેમ કે ફટાફટ નીકળી જાય. તો જે પહેલાં સવારમાં કાઢી તે ખૂબ ઓછી હતી, અત્યારે તડકો પણ થઈ ગયો છે અને વધારે રહી એ કાઢવાનો વારો આવ્યો છે. તો એમાં હવે થશે ચાલુ.
તડકો ખૂબ થઈ ગયો છે. તો અત્યારે હું અને સાહિલને અલાઉદ્દીને બધા આવી ગયા છાણે, તો બેસી જઈએ. અમે બેઠા હતા ત્યાં તો ગણપતલાલને આજુબાજુ ખેતરવાળા પણ આવી ગયા. તો બધા બેસીને ગપાટા મારી રહ્યા છે. ત્યાં તો બકરા દૂર હતા તો સાહિલ જોઈ રહ્યો છે. તો મારા પર ટિફિન લઈને આવી ગયા જે હલારવાળા ભાઈનું, અને પછી અમે બધા નીકળી ગયા ઘરે જવા માટે. તો હજી ઢગલો તો ખૂબ પડ્યો છે. તો અહીંયા તો સાંજ પડશે કાઢતા અને બધું કોથળા પડતા અને બધું કમ્પ્લીટ થતા. જેવા જ બકરાના ખેતર બહાર કાઢે ત્યાં તો દોડીને જઈ રહ્યા છે અને અમને પાછળ રાખી દીધા. તો બકરા જેવા બોરે ત્યાં તો એમનો વાડો કમ્પ્લીટ સાફ થઈ ગયો છે અને પાણી પણ ભરાવાનું ચાલુ જ છે અત્યારે. તો પાણી ઓછું છે એટલે થોડાક લંબાઈ રહ્યા છે. તો ખેતરે એ બાજુ કંઈ પાણી નહોતું, તો અહીંયા પાણી પીને હવે શાંતિથી બધા બેસી જશે. બોરેથી અમે જતા હતા અને ત્યાં તો અલ્તાફ આવી ગયો અને સાહિલને અલ્તાફ વચ્ચે બે વચ્ચે મલાખડો જામી ગયો છે. પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો ટાઇટલ ઉપર તો તમને ખબર પડી જ જશે કે શું નવી વસ્તુ આવવાની છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ એક નવું સરપ્રાઈઝ લેવા જઈ રહ્યા છીએ મિત્રો. તો અત્યારે હું જઈ રહ્યો છું અલાઉદ્દીનને લેવા એમના ઘર બાજુ. તો વિડીયો તો વહેલા જ ચાલુ કરી નાખ્યો હતો, કેમ કે સવારે થોડુંક કામકાજથી ગયો હતો ત્યાં દૂર બાજુ, તો સવાર નીકળતી ત્યાં તો અત્યારે ઇમરાન લેવા જશે ને ભરવા જઈ રહ્યો છે અત્યારે ડાલુ લઈને. તો હું ગાડી લઈને જઈ રહ્યો છું સાંતલપુર બાજુ. તો કંઈ નક્કી કરેલું નથી કે લાવવાનું શું છે કે લગેલા જવાનું, પણ નક્કી કરીને જઈ રહ્યા છીએ. તો જોઈએ હવે ત્યાં. અને અત્યારે અલાઉદ્દીનને એવું લેવાનું, એક પાર્ટીમાં પૈસાને લેવા જવાનું. પહોંચી ગયો અલાઉદ્દીન એમના ઘરે. અત્યારે તૈયાર તો નથી, તૈયાર થઈ જશે. તો પહેલાં અલાઉદ્દીન તૈયાર થયો અને પછી છ વાગે ગયા હતો તો ભેંસ દોઈને જવાનું હતું. તો અત્યારે ભેંસ દોઈ રહ્યો છે અને હું ખાન સાથે બેઠો છું, અમારે ખાન બાબા. અને હવે અમે નીકળી ગયા છીએ. તો અત્યારે વારે પહોંચી ગયા છીએ ને રોજો છોડવાનો ટાઈમ થઈ ગયો એટલે થોડી ઉતાવળ છે, તો ગાડી રાખી દીધી અને હું પહોંચી ગયો રોજો છોડવા માટે મારા ફોઈને ત્યાં. તો યાદ ત્યાં તો એમની ગાય આવી ગઈ, તો રોટલીની નાખી રહ્યો છે, કેમ કે નીકળવા દેતી નથી એમની ગાય જ્યાં સુધી નાખી નહીં ત્યાં સુધી. તો પહેલાં નાખી દીધી ને યતને પણ અમે અત્યારે સાથે લઈ રહ્યા છીએ. તો જઈએ હવે ગાડી બાજુ અને હાઈવે પહોંચી ગયા છીએ અને ગાડી પડી છે સામે, તો નીકળી જઈએ હવે અમે સાંતલપુર જવા માટે. તો તૈયાર થઈ ગયા છીએ, ત્રણેય ભાઈઓ આગળ સેટ થઈ ગયા. તો મિત્રો પહોંચવામાં ખૂબ મોડું થઈ ગયું.
મને વેલો વેલો હે.
તો મિત્રો, કંઈ મેળ આવ્યો નહીં ને પાછા નીકળી ગયા અમે ત્યાં તો ઘર બાજુ. આ કાટીએ કાંઈ કરાયો નહીં અમારો. હવે અમે જઈ રહ્યા નો સુપુતર.
પીછંગા કરી નહીં કરે.
તો મિત્રો, આવી ગયા છીએ વારઈ અને હોટલમાં અત્યારે જઈ રહ્યા છીએ ખાવા. હાલો બાપુ, હાલો તમે.
તકિયા નહીં.
કાટી પણ તારે કલર મેચ આવે છે, લાલ ગોરો અને લાલ કપડા.
લાલ ગોરો લાલ ટી શર્ટ.
તો અહીંયા માનપુરા હોટલની દાલ મખની પ્રખ્યાત છે. તો ઓર્ડર કર્યો છે દાલ મખની અને આવી ગઈ છે દાલ મખની. તો હવે લુત્ફ ઉઠાવશું અમે ખાવાનું, કેમ કે કામ થયું નથી પણ ખાશો તો ધરાઈને જ ખાઈ અને પછી નીકળીએ ઘર બાજુ. તો મિત્રો, બધાને ઘરે મૂકી આવ્યો. અત્યારે હવે હું જઈ રહ્યો છું ઘરે. તો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને ખેતરનું એટલા માટે સેટ થયું નહીં કે જે જગ્યાએ અમે લેવા ગયા હતા ત્યાં બધા માલ ધાર્યો, એમનો માલ મૂકી અને મતલબ કે ખેતરામાં અત્યારે ભેલ પડી છે તો કોઈ વાળો એવો જગ્યાએ બેસાડી અને બધા જતા રહેતા ઘરે, તો કોઈ કોન્ટેક્ટ થયો નહીં, એટલા માટે અત્યારે ઘેટા લાવવાનું સેટ થયું નથી. પણ હવે નેક્સ્ટ ટાઈમ જોશું ક્યારે સેટ થાય છે અને કઈ રીતના શું નક્કી થાય છે. પણ અત્યારે તો સેટ થયું નથી, તો અત્યારે આવી ગયો છું ઘરે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગળના વિડીયોમાં. અત્યારે મને રજા આપો.